ભાવનગર શહેરના ગુલિસ્તા મેદાન ખાતે વિવિધ કાર્યક્રમોને પગલે લોકાર્પણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાની ખાસ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં નાઇટ શેલ્ટર હોમ અને સરકારી કન્યા છાત્રાલયનું મહુવા ખાતેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મેયર, કલેક્ટર સહિત ધારાસભ્ય વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગુલિસ્તાનના મેદાન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં દીનદયાળ અંત્યોદય યોજના હેઠળ તેર હજાર ત્રણસો ઇઠ્યાસી લાભાર્થીઓને અઢાર પોઈન્ટ પાસઠ કરોડની સહાય અપાઈ છે. આ સાથે પાંચ પ્રોજેક્ટને લઈને પણ પાંચસો સોળ કરોડના એમઓયુ કરવામાં આવ્યા હતા. આમ વિવિધ કાર્યક્રમોને પગલે આયોજન કરાયું હતું, જેમાં યશોદા એવોર્ડ પણ યોજાયો હતો, જેમાં એક પોઈન્ટ છેતાલીસ લાખની રકમ, શિલ્ડ, પ્રમાણપત્ર પણ એનાયત કરાયા હતા.
આ કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માન્ય ધારાસભ્ય બેન શ્રી સેજલબેન પંડ્યા, માન્ય ડેપ્યુટી મેયર મોનાબેન પારેખ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા, માન્ય જિલ્લા રમતની અંદર સ્ટેટ કક્ષાએ તેમણે ખૂબ સુંદર મજાનું પરફોર્મન્સ પ્રસ્તુત કરેલ છે. દિહોરા નીરવના પિતાશ્રી ઉપસ્થિત છે. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. એકત્રીસ હજાર રૂપિયાની પ્રોત્સાહક રકમ છે એ રાજ્ય સરકાર તરફથી પ્રાપ્ત થઈ રહી છે. માન્ય મંત્રીશ્રી આજ વિભાગના મંત્રી છે.
કે એક બેનને ભરત ગૂંથણ કરવાનું કામ કરવાનું હોય, કે એક બ્યુટી પાર્લર ચલાવવાની વાત હોય, મને તમને ખબર છે, ભાવનગરની અંદર પણ આપણે જાણીએ.
અર્પણ થશે. પૂર્વ મંત્રી બેન શ્રી વિભોરીબેન પણ આ અર્પણ વિધિમાં સહભાગી થશે. દબાવો મેમેન્ટો અને ચેક અર્પણ કરશે. શ્રી રાજુભાઈ રાબડિયા અને માન્ય જિલ્લા કલેક્ટર શ્રી સંયુક્ત રૂપે આ મેમેન્ટો અર્પણ કર્યા છે. જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈએ. પાર્ટીના બંને મહામંત્રીશ્રીઓ, હેલાડ ગ્રુપ તેમની સાથે અહીંયા આગળ એક્સચેન્જ કરશો. જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું. ત્યારબાદ ઓર્ચિડ કંપનીના ભાગીદાર શ્રી
પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર એટલે કે ફેરિયાઓ માટે, નાના વેપારીઓ માટે, ફૂટપાથ ઉપર ધંધો કરતા લોકો માટે એક સ્નેહ મિલનનો કાર્યક્રમ આજે અમારા ભાવનગર શહેરના પ્રભારી મંત્રી અને કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાજીના આગેવાનીમાં રાખવામાં આવ્યો છે. અહીંયા જે લોકોએ રોજ ધંધો કરતા હોય, ફેરિયા તરીકે ધંધો કરતા હોય, તેઓને લોન જેઓને મળી છે તેવા ચૌદ હજાર આઠસોથી પણ વધારે લોકોનું અહીંયા સ્નેહ મિલન આપણે આમંત્રણ આપ્યું છે. સાથે તેમના પરિવારને પણ આમંત્રણ આપ્યું છે અને સાથે જમવાનું પણ આમંત્રણ આપ્યું છે. તેઓને આત્મનિર્ભર એક પરિવાર તરીકે એમને ગૌરવ થાય તે માટે આજે આ કાર્યક્રમ રાખ્યો છે.